ગાંધીનગર ખ6 નજીકના રેલવે ઓવરબ્રિજના નિર્માણનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત સાહેબના હસ્તે કરવામાં આવ્યું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 5/12/2025 શુક્રવારના દિવસે 4 કલાકે મહાનગરપાલિકાના વિસ્તારમાં આવતા રોડ નંબર ખ6 નજીકના રેલવે ઓવરબ્રિજના નિર્માણનું લોકાર્પણ અમિત સાહેબ, માનનીય સાંસદ સભ્ય, ગાંધીનગર લોકસભાના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. તેમજ આ પ્રસંગની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ તેમજ મંત્રી શ્રી દર્શનાબેન વાઘેલા તેમજ ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, માનનીય દંડક શ્રીમતી સેજલબેન પરમાર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા શ્રી અનિરુદ્ધસિંહ વાઘેલા, ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી જે.એન. વાઘેલા સાહેબ તેમજ સિટી એન્જિનિયર શ્રી ભરત પંડ્યા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વોર્ડ નંબર 3 બોર્ડ પ્રમુખ શ્રી રાકેશભાઈ પટેલ, બ્રિજેશભાઈ પટેલ, સંજય પંડ્યા, સંજય સોની, અશ્વિનભાઈ પરમાર, હરગોવનભાઈ ડોડિયા, વિમલભાઈ પટેલ વગેરે આગેવાનો આ પ્રસંગમાં હાજર રહેલ. અહેવાલ મનુભાઈ બી પરમાર, ગાંધીનગર.
सरजी, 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 थोड़ा। थोड़ा डिस्टेंस रखो। सर, हो गया।
ફોન નીચે રાખો.
ખ6થી તે કોલોડા તરફ જવાના જે આ બ્રિજનું આજે અમિત શાહ સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ લોકાર્પણ કર્યું, તે વિશે આપ શું કહેવા માગો છો?
આજ આમ જનતા જે 3 વર્ષથી હાલાકી ભોગવી રહી હતી, એનું નિવારણ અમિત શાહ સાહેબના આ પુલના ઉદ્ઘાટન કરવાથી થયું છે. લોકોને સ્કૂલના વિદ્યાર્થીઓને જવાની અગવડ પડતી હતી. 108 ગાડી જે જઈ શકતી નહોતી, ટ્રાફિકને હિસાબે, ફાટકને હિસાબે રૂકાવટ આવતી હતી અને લોકોનું પેટ્રોલનો બચાવ પણ થયો છે અને આમ જનતા આનાથી ખૂબ જ રાહત અનુભવી રહી છે. માણસા જવાના રસ્તા ઉપર, રાંધેજા જવાના રસ્તા ઉપરના બધા લોક તંત્રને અનુરૂપ માણસોને હાલાકી જે ભોગવવી પડતી હતી, એનું નિરાકરણ અમિત સાહેબ શાહના તરફથી આ લોકાર્પણ થવાથી ખૂબ જ અભિનંદન અને ખૂબ જ એમને ધન્યવાદ.
આજ રોજ 5/12/2025ના રોજ માન્ય અમિત શાહ સાહેબના લોકાર્પણે બ્રિજનું જે કામ હતું એ પૂરું કરેલ છે અને એના લોકાર્પણ માટે આજે જે અમને જે કોલવડા છે, આદરજ છે, માણસા છે, એમને બહુ હાલાકી પડતી હતી. એના માટે આ જે બ્રિજ બનાવ્યો તો લોકોની હાલાકી દૂર થશે. પછી જે એમ્બ્યુલન્સ હતી, વાહનોના જે પેટ્રોલ પંપ, જે પેટ્રોલની નોકરિયાત વર્ગોને બહુ તકલીફ પડતી, જીઆરસીમાં જવા માટે આપણા ફરી ફરીને જતા હતા અને જે રેલવે ફાટકના હિસાબે રેલો આવતી હતી, એના હિસાબે લોકોને ઘણી તકલીફ પડતી હતી. એના માટે અમિત શાહ સાહેબે આનો ખબર ખ્યાલ આવ્યો કે ભાઈ, આ અમારા પ્રજા માટે આ ખરેખર કરવું જ જોઈએ. એના માટે અમિત શાહ સાહેબે બહુ જ મહેનત કરી અને આ બ્રિજ બનાવ્યો. એટલા માટે અમે સૌ બ્રિજ મૂકી અને ખુલ્લો મૂક્યો એ બદલ અમિત શાહ સાહેબનો જનતા તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે આજે પુલનું ઉદ્ઘાટન કર્યું તે બદલ એમનો દિલથી ખૂબ ખૂબ અભિનંદન.
માનનીય સંસદ સભ્ય લોકસભાના અમિત શાહ સાહેબે આ પુલનું જે ઓપનિંગ કરીને ટ્રાફિકની સમસ્યાનું જે નિવારણ કર્યું છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.